નમસ્તે ખેડૂત મિત્રો, ફરીવાર ખેડૂત સહાયક ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું મેર રસિક ગુવારની નવી જ ખેતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે એવી વિછિયા તાલુકાનું ભડલી ગામ. તો ચાલો એમને જ પૂછીએ, તમારું નામ એક?
લાલજીભાઈ ભીમાભાઈ ધરજીયા, ગામ ભડલી, તાલુકો વિછિયાન, જિલ્લો રાજકોટ.
તમે ગુવારની ખેતી કરી છે તો તમે બિયારણ પહેલા તો કોની પાસેથી મેળવ્યું હતું?
બિયારણ આપણે યુટ્યુબના માધ્યમથી પાળિયાદથી આપણે તમારી પાસે રસિકભાઈ પાસેથી લીધેલું છે.
બિયારણ મારી પાસેથી જ લીધું હતું, રસિકભાઈ મેર. મારો મોબાઈલ નંબર છે 8127718895. તો તમે કેટલા ટાઈમથી ગુવારની ખેતી કરો છો?
ગુવારની ખેતી તો આપણે 8-10 વર્ષથી આમાં સંકળાયેલા છીએ, પણ હવે અત્યારે અવારનવાર વાવી પણ વાયરસ આવી જાય છે ને એવું બધું વધારે થાય છે, પછી કંટાળી ગયા. ગઈ સાલ આપણે નહોતું વાવ્યું, આ તો યુટ્યુબનો વીડિયો જોઈ અને પાછો સાહસ કર્યો ફરી વાર આપણે.
તો તમે જે 8-9 વર્ષ તમે જે ગુવારની ખેતી કરી, તો એ 8-9 વર્ષ દરમિયાન અને તમે આ વર્ષે જે ખેતી કરી છે એમાં તમને કેવું લાગે છે?
હમ હમ.
આજે તારીખ છે 15 ઓગસ્ટ 2024, તો એ બધા બિયારણ કરતા આ બિયારણમાં તમને શું તફાવત લાગ્યો?
તફાવતમાં તો રસિકભાઈ આપણે જોઈએ ને તો ફાલ વધારે આનો, ઠેઠ આ થળિયામાંથી ફાલ લાગી જાય છે અને આ લાંબી વરખડીની આ હેડ્યું છે જોવા, અને ઉતારો જેવડો પડે.
હમ હમ હમ
મારે પેલો ઉતારો હતો ને એ જ કુદરતી ઝાઝો હતો, સમજ્યા?
હા હા.
આ તો મારે બીજો ઉતારો અત્યારે ચાલુ છે. એક વારો મેં ઉતાર્યો, બીજો વારો છે. પણ
તમે આનું વાવેતર ક્યારે કર્યું હતું?
વાવેતર આપણે કરેલું 15 જૂને, ઓલો 25 જૂને, સોરી.
25 જૂને વાવેતર કરેલું અને આજે છે તારીખ 15 ઓગસ્ટ 2024, એટલે અંદાજિત દિવસો ગણો તો 50 દિવસો થયા.
હા,
50 દિવસમાં એમને આ બીજો વારો છે. તો પહેલો વારો આમ કેટલાક દિવસે આવ્યો?
પેલો વારો આપણે 35થી 37 દિવસે મેં ઉતારી લીધો. અંદાજે બહુ ખ્યાલ નથી, પણ 37 દિવસે ઉતરી ગયો.
ગુવાર ઉગ્યા પછી પહેલો વારો 37 થી 38 દિવસોમાં ઉતરી ગયો અને આજે બીજો વારો છે.
37મા દિવસે. હા હા.
તો તમને જે તમે ગુવારની ખેતી કરતા 9 વર્ષથી તમે કરી અને આ વર્ષે જે કરી એમાં તમને બીજો શું તફાવત જોવા મળ્યો?
હમ. બીજા તફાવતમાં તો આમાં વાયરસ હાવ ઓછો આવે છે.
અહીં કર્યો તો આગળ આ છોડમાં ગયો.
હાવ આપણે નથી આવતો એવું ન કહી શકીએ, પણ ટૂંકમાં શું છે, વાયરસ ઓછો આવે, ચરમો ઓછો આવે છે.
હા હા
સિંગમાં તો બહુ તફાવત છે, લાંબી માપસરની, પાતળી, બી ઓછા થાય છે અને ઉતારો બહુ સારો રહે, સમજ્યા?
આ સિંગુમાં તમને બીજો શું તફાવત, આમ બી બી દેખાવાનો પ્રશ્ન?
નહીં નહીં, બી તો બિલકુલ નહીં. આપણે કદાચ 2 દિવસ ઉતારવામાં વાર લાગી ગઈ હોય ને, કાલે હું ઉતારવાનો હતો, કાલે મારો વારો નતો, પણ હજી આ સિંગ એની પોઝિશનમાં જો બધી સિંગ હાઈ ક્લાસ.
હમ હમ તમે મને કંઈક માર્કેટનું કહેતા હતા કે મારે કંઈક કેટલાનું વેચાણ હતું?
હવે અમારે ગાડી ભાવનગર જ ગઈ હતી, એમાં કોઈને 60માં વેચાણો, કોઈને 70માં વેચાણો, કોઈને 80, મારે 100 રૂપિયા વેચાણો.
તો બધાય કરતાં મિનિમમ એવરેજ ભાવ વધારે મળ્યો.
હા હા
બધાને 60થી માંડીને 80 સુધી વેચાણો હતો.
હા,
આમને બિયારણ એટલે 1 કિલોના 100 રૂપિયા મળ્યા, એટલે 20 કિલોના 2000 રૂપિયા.
2000 રૂપિયા
એટલે બધા કરતાં 200 રૂપિયાથી 400 રૂપિયાનો ડિફરન્સ રહ્યો.
ફરક હતો.
400 રૂપિયા માર્કેટમાં પણ વધારે આવ્યા.
પણ એમાં શું છે, ગુવાર જ તમે જોવો ને આમ અલગ અલગ વેરાયટીના આપણે ઝબલા ભરીને મૂક્યા, આમાં તમને તફાવત લાગે પાદરો, કારણ કે હા
સિંગ એકદમ એકદમ આમ માપસરની સીધી થાય છે.
હા
બીજા નંબરમાં આનું બી નથી દેખાતા, એમ તમે કહો છો ને, કદાચ એકાદો વારો 2-3 દી આગા પાછા થઈ ગયા હોય તો આમાં જે બી છે એ ઓછા દેખાય, એકદમ સીધી રહે.
હા, હમ, ઓછા દેખાય છે. આ આપણે 2 દિવસ રહી ગયા છે, હજી આમાં તમને આ કુણી સિંગ લાગે, એકદમ સેવલો ગુવાર.
અને ફાયદા કેવું લાગે તમે શાક કર્યું કે નહીં?
ખાધે બહુ મીઠું, આ એકવાર બનાવ્યું હતું મેં.
એવું છે.
હા
આમાં એક આમ દેખાડો જ બધો એક આખો ગુવાર. 500 ગ્રામનું વાવેતર કર્યું છે ને, તો આમાં પહેલો વારો કેટલા મણ ઉતર્યો?
હા, 500 ગ્રામ. પેલો વારો આપણે મારે 70-72 કિલો ઉતર્યો ગુવાર, આમાં 72 કિલો જેવો.
3-3.5 મણ જેવો.
હા, 3.5 કિલો ઉતર્યો.
અને આ બીજો વારો અંદાજિત કેટલો ઉતરશે?
આ બીજા વારામાં હજી તો આપણે ચાલુ કર્યું છે, આજે હજી અડધે પૂગ્યા, પણ મારો અંદાજ એવો છે 7-8 મણ જેવો નીકળશે.
એટલે પહેલા વાર્તા કરતા વારા કરતા પાછો ડબલ.
આ ડબલ ડબલ નીકળશે. હજી ચાલુ જ કર્યું આપણે, જોવો ને 2-3 મણ જેવો, 2.5 મણ જેવો તો ઓલો હશે ઉતારી લીધો એ તો.
હા હા, એ ઉતારેલો છે એટલો છે એમ છે ને.
હજી આ પેલા ચા અડધે પૂગ્યા છે, હજી એનથી અડધા ઉપર બાકી છે, એટલે એવો અંદાજે નીકળી જશે. પછી ઉતાર્યું પછી ખ્યાલ આવે.
ઓકે,
હા.
તો ખેડૂત મિત્રો, આવા જ અવાનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરજો.